જય શ્રી કૃષ્ણ. મિત્રો, હિન્દુ ધર્મમાં અખાત્રીજ કે જેને અક્ષય તૃતીયા પણ કહેવાય છે, આ દિવસને સુખ, સંપત્તિ, ઐશ્વર્ય અને કીર્તિ વધારવા માટેનો શુભ દિવસ કહેવાયો છે. અક્ષય એટલે કે હંમેશને માટે અખંડ રહે, ક્યારેય ક્ષય ન થાય તેવું, જેને આપણે અખાત્રીજ કહીએ છીએ. એવું માનવામાં આવે છે કે અખાત્રીજના દિવસે સોનું ખરીદવામાં આવે તો તે હંમેશા તમારી સાથે રહે છે, તેનો ક્યારેય ક્ષય થતો નથી, અન્નના ભંડાર ભરેલા રહે છે. મિત્રો, આ વિડીયોમાં જાણીશું કે અખાત્રીજના દિવસે સોનું ખરીદવાનું મહત્વ છે, જે ખરીદી કરવાથી માતા લક્ષ્મીનો સદાય વાસ રહે છે, અખંડ વાસ રહે છે. પરંતુ બધા જ લોકો સોનું ખરીદી શકતા નથી, કારણ કે સોનું ખૂબ જ મોંઘું થઈ ગયું છે. તો એવી કઈ વસ્તુ છે કે જે ખરીદી કરવાથી સોનું ખરીદવા જેટલું જ ફળ મળે છે? એવું કહેવાય છે કે સોનામાં માતા લક્ષ્મીનો વાસ છે. સોનું માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે, જેથી અક્ષય તૃતીયાના દિવસે સોનાની ખરીદી કરવાથી ઘરમાં ક્યારેય ધનનો ક્ષય થતો નથી. માતા લક્ષ્મી ઘરમાં અખંડ વાસ કરે છે. પરંતુ એવી બીજી વસ્તુઓ પણ છે કે જેમાં માતા લક્ષ્મીનો વાસ છે, જે માતા લક્ષ્મીને અતિ પ્રિય છે. તો આ વિડીયોમાં જાણીએ એવી બીજી કઈ વસ્તુની ખરીદી કરવાથી ઘરમાં ક્યારેય ધનનો ક્ષય થતો નથી. અખાત્રીજ એ માતા લક્ષ્મીને સમર્પિત છે. સુખ, સંપત્તિ, ઐશ્વર્ય અને કીર્તિ વધારવા માટેનો આ તહેવાર છે. આ દિવસે ધનના દેવી માતા લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુ શ્રી હરિની પૂજા કરવાથી અનંત ગણું ફળ, સુખ, સૌભાગ્ય પ્રદાન થાય છે. ઘરમાં મા લક્ષ્મીનો અખંડ વાસ થાય છે. મિત્રો, એવી કઈ વસ્તુ છે જે અક્ષય તૃતીયાના દિવસે ખરીદી કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, ઘરમાં તેનો અખંડ વાસ થાય છે? જે વસ્તુ છે શ્રીયંત્ર, પીળી કોડી, જવ, તુલસીનો છોડ અને શંખ. આ દરેક વસ્તુમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. શ્રીયંત્ર એ દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જે ઘરમાં વિધિ વિધાનથી શ્રીયંત્રની પૂજા થતી હોય તે ઘરમાં ધનના ભંડાર હંમેશા ભરેલા રહે છે. તેમજ પીળી કોડી જે લક્ષ્મીજીને અતિ પ્રિય છે. માતા લક્ષ્મીની પૂજામાં કોડીનો ઉપયોગ જરૂર કરવો જોઈએ, જે શુભ ફળ પ્રદાન કરે છે. સાથે જવ, જે પરંપરાથી પૂજામાં અગત્યનું સ્થાન ધરાવે છે. માન્યતા અનુસાર એવું કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ અક્ષય તૃતીયાના દિવસે જવની ખરીદી કરી ઘરે લાવે અને માતા લક્ષ્મીને પૂજામાં અર્પણ કરે તો તેની આર્થિક સમસ્યા દૂર થાય છે. માતા લક્ષ્મીની કૃપાથી તેના ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે.
ત્યાર પછી આવે છે તુલસી. સનાતન ધર્મમાં તુલસીજીને વિષ્ણુ પ્રિયા કહેવામાં આવી છે. જે ઘરમાં તુલસીનો છોડ હોય તે ઘરમાં તમામ પ્રકારના દોષ દૂર થાય છે. તેના પર માતા લક્ષ્મી અને નારાયણ બંનેની કૃપા વરસે છે. માટે અખાત્રીજમાં તુલસીમાનો છોડ લાવી ક્યારામાં રોપવો, જે શુભ ગણાય છે. ત્યાર પછી આવે છે શંખ. સનાતન ધર્મમાં શંખને માતા લક્ષ્મીના ભાઈ માનવામાં આવે છે, કારણ કે તેની ઉત્પત્તિ સમુદ્ર મંથન દરમિયાન થઈ હતી. માટે દુઃખ દારિદ્ર્યને દૂર કરવા માટે ઉત્તમ સ્તોત્ર છે. અક્ષય તૃતીયાના દિવસે શંખની ખરીદી કરવી અને ઘરના મંદિરમાં મૂકી તેની પૂજા કરવી. એવું કહેવાય છે કે જે ઘરમાં નિત્ય શંખ ફૂંકાય છે તે ઘરની નકારાત્મકતા દૂર થાય છે અને માતા લક્ષ્મી તે ઘરમાં સદાય અખંડ વાસ કરે છે. મિત્રો, અખાત્રીજના દિવસે કરેલા આ ઉપાય અને પૂજાથી તમારું નસીબ સોનાની જેમ ચમકવા લાગશે. માતા લક્ષ્મીની અપાર કૃપા તમારા જીવનમાં રહેશે. ઘરમાં સુખ, શાંતિ, સૌભાગ્યની પ્રાપ્તિ થશે. અક્ષય તૃતીયા પર કરેલી પૂજા, જપ અને તપથી પ્રાપ્ત થયેલ પુણ્યનો ક્યારેય નાશ થતો નથી. તો મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે ખરીદી કરવાની આ દરેક વસ્તુ જે તમારા જીવનનું ભાગ્ય બદલી શકે છે તેમાં કોઈ શંકા નથી. તો અખાત્રીજની આ માહિતી આપને જરૂર ઉપયોગી બનશે તેવી આશા રાખું છું. આ વિડીયો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય લક્ષ્મીનારાયણ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ.